શું તમે સદા તંદુરસ્ત રહેવા માંગો છો? તો હવે તમારી તંદુરસ્તી એ અમારી જવાબદારી. તમારા પોતાના ફેમિલી ડોક્ટર પાસેથી સચોટ સલાહ લેવા જુઓ ફેમિલી ડોક્ટર કાર્યક્રમ VR live પર સોમવારથી શનિવાર બપોરે 2 કલાકે. ફોન કરો 6355856123 પર અને રહો સદા તંદુરસ્ત.
નમસ્કાર, ફેમિલી ડોક્ટર સાથે હું ઉર્વિશા. દર્શક મિત્રો, આપને ટીવી સ્ક્રીન પર જે નંબર દેખાઈ રહ્યો છે તે નંબર પર આપ ફોન કરી સ્વાસ્થ્યને લગતા કોઈ પણ સવાલો પૂછી શકો છો. દરરોજ ફેમિલી ડોક્ટરમાં આપણે નવા વિષયો સાથે વાત કરતા હોય છે, જેથી કરીને તમામ જાણીતા ડોક્ટરો પાસેથી આપને પણ તમામ રોગની માહિતી મળી રહે. માટે ફેમિલી ડોક્ટરમાં આજે આપણે વાત કરવી છે સપાટ પંજો એટલે શું? જો કે આપની માહિતી આપવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે ડોક્ટર ઋત્વિકભાઈ દવે. ઋત્વિકભાઈ, અમારી વિશેષ રજૂઆત ફેમિલી ડોક્ટરમાં આપનું હાર્દિક સ્વાગત છે.
Thank you, ખૂબ ખૂબ આભાર મને બોલાવવા માટે.
જી ઋત્વિકભાઈ, પહેલા તો અમારા દર્શક મિત્રોને એ જણાવો કે સપાટ પંજો શું હોય છે અને જો આ સમસ્યા થાય તો તેમના શરૂઆતી લક્ષણો કયા હોય છે?
જી બિલકુલ. 5 વર્ષની ઉંમર બધા જ બાળકોને પંજો સપાટ હોય છે. ત્યારબાદ ધીરે ધીરે કરી આપણા પગના પંજામાં જે એક ગોળાઈ હોય છે, જેને આર્ચ કહેવામાં આવે, એ ડેવલપ થતું હોય છે. પણ લગભગ 8% લોકો એવા હોય છે કે જેમને એ બાળક મોટું થાય એના પછી બી પંજો સપાટ રહેતો હોય છે. એવી કન્જેનાઇટલ કન્ડિશન જે હોય કે જેમાં નાનપણથી જ સપાટ પંજો હોય, તેમાં લગભગ 15-16 વર્ષની ઉંમરે, 18 વર્ષની ઉંમરે કે તેવા સમયની અંદર પંજામાં દુખાવાથી શરૂઆત થતી હોય છે. બીજી પ્રકારનો સપાટ પંજો તેવો હોય છે કે જેમને પંજામાં એક ગોળાઈ છે, પણ લગભગ ત્રીજા કે ચોથા દાયકામાં, એટલે કે 40ની ઉંમરની આજુબાજુ તકલીફ શરૂ થતી હોય છે, જેમાં ધીરે ધીરે કરીને એ આર્ચ સપાટ થવાનો ચાલુ થતો હોય છે, ફ્લેટ થવાનો ચાલુ થતો હોય છે. આની અંદર થતા લક્ષણોમાં પહેલી વસ્તુ તો એમને નજરે દેખાતું હોય છે ઘણા દર્દીઓને કે આ પંજો સપાટ થઈ રહ્યો છે. તેની જોડે જોડે જ્યારે પાછળથી જોવામાં આવે તો તેમની એડી છે એ બહારની તરફ વળતી જતી હોય છે, જે પહેલા એક ધરી સીધી રહેવી જોઈએ તેના બદલે. જ્યાં આગળ ગોળાઈ હોય પંજાની, જ્યાં ગોળાઈ હોય પંજાની ત્યાં આગળ નીચેના ભાગમાં દુખાવો શરૂ થતો હોય છે અને એન્કલ જોઈન્ટ એટલે કે જે ઘૂંટી છે એમાં અંદરની ઘૂંટી જે કહેવાય તેની જસ્ટ પાછળ એ જગ્યાએ દુખાવાથી શરૂઆત થતી હોય છે. જેમ જેમ આ તકલીફ આગળ વધતી જતી હોય તેમ તેમ પગ પંજાના બહારના ભાગ પર પણ દુખાવો શરૂ થતો હોય છે. એટલે જે દર્દીઓને આવું પંજો સપાટ થતો દેખાતો હોય, તેની જોડે જોડે પગના જે શૂઝ છે એ શૂઝમાં કોઈ ચેન્જ આવતો હોય કે શૂઝ વારે વારે ચેન્જ કરવા પડતા હોય, કારણ કે એ જે પહેલાં માપ ચડતું હતું એવો માપ નથી રહેતું, તો બી આ લક્ષણો તરફ જઈ રહ્યું હોય દર્દી. અને જેમને પગમાં આવે દુખાવો થયા કરે છે તો તેમણે ચોક્કસપણે આના માટે તપાસ કરાવવી જોઈએ. જેમ આ તકલીફ આગળ વધશે, હજી આગળ સ્ટેજમાં પહોંચશે, તો પછી એક ફક્ત પંજાના આગળના ભાગમાં જ્યારે વ્યક્તિ ઊભું થવાની કોશિશ કરે, મારું સ્ક્રીનમાં નથી આવ્યું, હું સેટ કરું જરા. હા, પગ આવી રીતે જ્યારે સપાટ પંજામાંથી ઊભા થવાની કોશિશ કરે, આમ સીધા એક પગે ઊભા ન થઈ શકે, કારણ કે જે મસલનું કામ છે આવી રીતે ઊંચું કરવા માટે ને પંજાનું ગોળાઈ મેન્ટેન રાખવા માટે, તે મસલ વીક પડવા માંડતો હોય છે અને દુખાવો કરતો હોય છે. તો આવા લક્ષણો આવતા હોય છે સપાટ પંજાના.
હવે ક્યારેક અચાનક દુખાવો શરૂ થઈ જાય અને વ્યક્તિ સપાટ પંજો જે છે તે સમસ્યાથી સાવ અજાણ જ હોય તો કેટલા સમય માટે જો દુખાવો રહે તો ડોક્ટરની સલાહ લેવી જોઈએ?
જનરલી જ્યારે કંઈ વધારે ચાલવામાં કે દોડવામાં આવી ગયું હોય તો સપાટ પંજાની એઝ સચ એટલી બધી તકલીફ ના હોય તો બી આવી રીતે મસલ્સમાં સ્પાઝમ અને સ્વેલિંગ આવતું હોય છે, પણ એ સ્વેલિંગને જતાં લગભગ 5થી 7 દિવસ થાય. જો એનાથી બી લાંબુ તકલીફ રહ્યા કરતી હોય તો પછી તેવા દર્દીએ ઓર્થોપેડિક સર્જનનો કોન્ટેક્ટ કરવો જોઈએ.
હવે સપાટ પંજાથી બીજી કઈ કઈ તકલીફો થઈ શકે?
જી, હવે પંજાનો જે દુખાવો છે એ દુખાવો કોઈ બી જગ્યાએ દુખાવો થાય તેને આરામ આપીએ તો દુખાવો ઘટે એવું આપણી જનરલ પ્રિન્સિપલ કહે છે. પરંતુ આની અંદર આખા શરીરનું જે વજન છે એ જ્યારે દર્દી પગલું માંડે ત્યારે એ પંજા પર જ આવે છે, એટલે પહેલાં તો એ પંજાનો દુખાવો ખૂબ જ વધી જતો હોય છે અને સોજા વધારે ને વધારે રહેતા હોય છે. આના લીધે જ્યારે આ ધરી બદલાય છે વ્યક્તિની, તો એ એડી આડી પડવાના કારણે ઉપર થાપાથી બી પંજો આખો બહાર કાઢીને ચાલવા જેવી પરિસ્થિતિ થતી હોય છે. ઢીંચણમાં અંદરના ભાગ પર લોડ પડી પડીને ત્યાં પણ પેઇન થતું હોય છે. અને અમુક દર્દીઓને જેમને વજન બી ખૂબ વધારે છે, સપાટ પંજો છે, એમને બેકની અંદર પેઇન થવાનું પણ ચાલુ થતું જોવા મળે છે.
જી ઋત્વિકભાઈ, સપાટ પંજાની સમસ્યા હોય અને અસહ્ય દુખાવો પણ જો થતો હોય, પરંતુ જો સારવાર ન મળે તો બીજી કઈ કઈ તકલીફો થઈ શકે?
એટલે સપાટ પંજાના સ્ટેજીસ હોય છે. જ્યારે ફ્લેક્સિબલ હોય, એટલે કે જ્યારે વજન કાઢી નાખીએ અને તપાસ કરીએ ત્યારે ગોળાઈ પંજામાં રહે છે, તો એ અર્લી સ્ટેજ થયો. અર્લી સ્ટેજમાં જે જે ટ્રીટમેન્ટ મળે તો આ સિવિયર સ્ટેજ તરફ નથી જતું, પરંતુ જો પહોંચી જાય તો એ ફ્લેક્સિબલ રહ્યું નથી, એટલે એના માટે સારવાર પણ અઘરી થતી જાય અને એના પછી દર્દીને મળતો સારવાર પછી મળતો સંતોષ પણ ઓછો થતો જાય. જોડે જોડે જે ઢીંચણ પર અસર છે અને બેક પર અસર છે, એના કારણે દર્દીઓને હલનચલનમાં, હરવા ફરવામાં બધામાં તકલીફ થતી હોય છે, કે જેથી એ બધું આપોઆપ રિસ્ટ્રિક્ટ થઈ અને જે એક્ટિવિટીઝ ઓફ ડેલી લિવિંગ કહેવામાં આવે કે રોજિંદા જીવનમાં જે કામ કરવા માટે કે રોજિંદા જીવનમાં જેટલું હરવા ફરવા માટે વ્યક્તિ ટેવાયેલ છે એ ધીરે ધીરે ઘટતું જતું હોય છે અને એ દુખાવામાંથી કોઈ એમને રાહત નથી મળતી હોતી. બીજો ઇશ્યુ જે પોટેન્શિયલી આમાં સિવિયર સ્ટેજની અંદર આવતો હોય એ તે છે કે ઘૂંટીના પાછળના પગમાં કરંટ આપતી નસ એ પંજામાં જતી હોય છે. જ્યારે એડી આમ બહારની તરફ લોડેડ રહ્યા કરે, અંદરના ભાગમાં તે ચેતાની નસ છે એ દબાણ હોય, આને ટાર્સલ ટનલ સિન્ડ્રોમ એવું કહેવામાં આવે છે. એના કારણે પગના તળિયામાં બળતરા થવી કે થોડુંક ચાલ્યા પછી પગમાં એટલો બધો દુખાવો થવા માંડે ફક્ત પંજામાં કે દર્દીએ આરામ લેવો પડે, બેસવું પડે, આવા બધા સિમ્ટમ આગળ જતા ડેવલપ થતા હોય છે.
ઓકે, હવે આ સમસ્યા સાથે કોઈ દર્દી તમારી પાસે આવે તો સામાન્ય રીતે પહેલા તપાસ કેવી રીતે કરવામાં આવતી હોય છે, કઈ કઈ તપાસ જરૂરી હોય છે અને પછી સારવાર કેવી રીતે કરવામાં આવતી હોય છે?
જી, હવે જ્યારે પહેલી વખત દર્દી બતાવવા આવે છે ત્યારે સૌથી પહેલા ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે ક્લિનિકલ એક્ઝામિનેશન. ક્લિનિકલ એક્ઝામિનેશનમાં પહેલી વસ્તુ અમે એ જોતા હોઈએ છીએ કે પગના પંજાની ગોળાઈ છે એ જ્યારે વજન નથી આપતા ત્યારે પાછી ગોળાઈ આવે છે કે નથી આવતી, એટલે કે ફ્લેક્સિબલ છે કે નહીં. બીજી વસ્તુ અમે એ જોતા હોઈએ છીએ કે પંજાને અંદર અને બહાર કરવાના જે મસલ્સ છે એ કેટલી સ્ટ્રેન્થ ધરાવે છે, એમાં કોઈ એમને ચેન્જ આવેલો છે કે નહીં. ત્રીજી વસ્તુ જોવાની હોય છે કે જે પાછળ ટેન્ડો એકિલિસ જે કહેવામાં આવે, એટલે કે ગોટલાનો જે મસલ હોય જે નીચે આવીને એડી પર ચોંટતો હોય એ ટાઈટ થયેલો છે કે નહીં. ઘણા દર્દીઓની અંદર આવી તકલીફના લીધે વખત જતા ટાઈટ થઈ જતો હોય છે કે પછી પહેલેથી જ એ બનાવટ જ એવી હોય છે કે એ પાછળ એ નસ ટાઈટ હોય. એટલે આ વસ્તુઓ સૌથી પહેલા એક્ઝામિનેશનમાં જોતા હોઈએ છીએ. એના પછી દર્દીને પગના પંજા પર આમ આગળ ઊભા થવાનું કહેતા હોઈએ છીએ કે જેથી તેઓ ઊભા થઈ શકે છે કે નહીં, પહેલાં બંને પગ પર જોડે અને એના પછી એ વારાફરતી એક પગ પર વજન રાખીને ઊંચા થઈ શકે છે કે નહીં, આમ જોતા હોઈએ છીએ. આ જોયા પછી અમને જો સસ્પિશન આવે કે ભાઈ હા, અમને સપાટ પંજાના કારણે તકલીફ છે, તો વજન આપતો એક્સરે કરાવતા હોઈએ છીએ. કારણ કે જેમ મેં આપને કીધું કે જ્યારે વજન આપે છે તે વખતે પંજો સપાટ થતો હોય અને વજન ના હોય ત્યારે ગોળાઈ મેન્ટેન રહેતી હોય, તો સૂતા સૂતા એક્સરે પડાવશે તો એની અંદર આપણને જજમેન્ટ નહીં મળે. તેમને જ્યારે ફૂલ વેટ આપતા હોય એવી પોઝિશનમાં એક્સરે લઈ અને પછી આગળનો ટ્રીટમેન્ટ પ્લાન ડિસાઇડ કરતા હોઈએ છીએ.
હવે સામાન્ય રીતે જો કોઈ વ્યક્તિને આ સમસ્યા હોય તો સારવારમાં કેટલો સમય લાગતો હોય છે?
જી, આમાં અર્લી સ્ટેજની અંદર જ્યારે પકડાય છે અને ફક્ત સ્પેશિયલ જાતની ગાદી કે સપોર્ટિવ શૂઝથી ટ્રીટમેન્ટ કરવામાં આવે તો 1.5થી 2 મહિને ઘણો બધો સિગ્નિફિકન્ટ ઇમ્પ્રુવમેન્ટ જોવા મળે છે. એના પછી એમને સ્પેસિફિક ફિઝિયોથેરાપી કરવાની એડવાઇસ હોય છે અને ફિઝિયોથેરાપી કેટલી સારી રીતે તેઓ ફોલો કરે છે તો એ લોકો પેન ફ્રી છે એ વિધિન 2 to 3 month થઈ જતા હોય છે. આપણે આવી રીતે સ્પેશિયલ ગાદી અને કસરતથી સારવાર કરીએ છીએ, તેઓએ તે વસ્તુ ઓલમોસ્ટ લાઈફ લોંગ કન્ટિન્યુ રાખવી પડે કે જેથી એમને જે બેનિફિટ મળ્યો છે એ મેન્ટેન રહે. જો થોડા આગળ સ્ટેજીસ છે કે જેની અંદર કોઈ સર્જરી કરાવવી પડે, તો સર્જિકલ ટ્રીટમેન્ટની અંદર લગભગ 1.5થી 2 મહિનો એ પગ પર વજન નથી અપાતું હોતું. ત્યારબાદ વજન ધીરે ધીરે કરીને ચાલુ કરીએ, એક્સરસાઇઝીસ ચાલુ કરીએ અને વિધિન 4 to 5 month એ લોકો જે પહેલાં એક્ટિવિટી કરતા હતા ત્યાં સુધી પાછા પહોંચી જતા હોય છે.
હવે તમે જે સર્જરીની વાત કરી તો સર્જરી સિવાય બીજી કઈ કઈ સુવિધા ઉપલબ્ધ હોય છે કે આ સમસ્યા મટાડી શકાય?
જી, જેમ મેં કીધું એમ પહેલાં તો એ સ્પેશિયલ શૂઝની અંદર મૂકે કે જે આર્ચ છે એને તો સપોર્ટ આપે જ, પણ એની જોડે જોડે એડી જે દર્દીની બહારની તરફ ફરે છે એના બદલે એને પણ સીધી પોઝિશનમાં પકડી રાખે, કારણ કે બધાનું મૂળ એ એડીમાં છે. એડી બહારની તરફ જશે તો આગળનો પંજો આમ પડશે જ. એટલે એ બંને વસ્તુ જોડે કરે એવી ગાદી આપતા હોઈએ છીએ. તે એમને ઘણા કેસીસની અંદર એમઆરઆઈ સ્કેન કરાવી અને જે મસલ છે ટિબિયાલિસ પોસ્ટિરિયર કરીને, જે અંદરની ઘૂંટીના પાછળના ભાગમાં છે કે જેનું કામ છે આ આર્ચને પકડી રાખવાનું, એ મસલની અંદર કોઈ સોજો છે કે કોઈ રેશન છે કે નહીં એ જોતા હોઈએ છીએ અને એના માટે સ્પેસિફિક સારવાર એડ કરવાની થતી હોય. અને જ્યારે એમનો સોજોનો દુખાવો થોડો ઘટે ત્યારબાદ એ ટીબિયાલિસ પોસ્ટિરિયર માટેની સ્પેસિફિક એક્સરસાઇઝીસ છે અને પાછળની નસ જેમને ટાઈટ હોય એ નસના સ્ટ્રેચિંગ માટેની એક્સરસાઇઝ છે. આ બંને મેઇન એક્સરસાઇઝ છે કે જેના ઉપર દર્દીને સ્ટાર્ટ કરવામાં આવે એક વખત દવા અને આરામને એનાથી એમનો જ્યારે દુખાવો ઘટે ત્યારબાદ. એટલે આ પ્રમાણે એમની સર્જરી પહેલાંની જે બી સારવાર છે એ કરવામાં આવતી હોય છે. આના ઉપર એમને કેટલો રિસ્પોન્સ મળે છે પેશન્ટને એ ડિસાઇડ કરે છે કે આગળ જતાં તેમને સર્જરીની જરૂર પડશે કે નહીં. જે લોકોને ફ્લેક્સિબલ નથી આ સપાટ પંજો, જે સપાટનો સપાટ રહે છે, વજન ના આપો ત્યારે પણ, એવા દર્દીઓની અંદર કાં તો પછી સ્પેશિયલ જાતના બૂટ કે પછી સર્જરી એવો જ ઓપ્શન રહેતો હોય છે, કારણ કે જેમાં ફ્લેક્સિબિલિટી રહી નથી એ ગોળાઈ વગર સર્જરીએ પાછી આવતી નથી હોતી.
સામાન્ય રીતે જો આ સમસ્યા હોય તો કેવા ફૂટવેર પસંદ કરવા જોઈએ?
જી, જ્યારે બી ફ્લેટ ફૂટના દર્દી જુઓ તો તેઓ જેવો પંજો મૂકશે એટલે આખો પંજો આમ થોડો કોલેપ્સ થતો હોય છે અને ઉપરથી જોવામાં આવે તો પંજો પહોળો થઈ જતો હોય છે. એટલે જે નેરો શૂઝ આવે એવા નેરો શૂઝ આવા દર્દીઓ માટે સારા નહીં. થોડા બ્રોડ બેઝના શૂઝ કે જેમાં નીચે કુશન બી એમને વધારે મળે અને જ્યાંથી પંજો દબાય છે એ પંજાના વચ્ચેના ભાગની અંદર સામે એમને સોફ્ટ પેડિંગ મળે, આ ટાઈપના શૂઝ એ બેટર રહે આવા પેશન્ટ્સ માટે. જેટલા નેરો શૂઝમાં જવા જશે એટલા કાં તો તેમના અંગૂઠા દર્દ કરવા માંડશે અને કાં વધારે વાર ઊભા રહેવા પર પંજાના નીચેના ભાગમાં બળતરા કે દુખાવો ચાલુ થઈ જતો હોય છે.
ઋત્વિકભાઈ, કોઈ બાળકમાં કદાચ આ સમસ્યા જોવા મળે તો લાઈફમાં આગળ જતા તેની બીજી કઈ કઈ સમસ્યા થઈ શકે? સંધિવા, ક્રોનિક પીડા, આવું પણ પાછળથી કશું થઈ શકે?
સંધિવા, ક્રોનિક પીડા એ સંધિવા એ અલગ વસ્તુ થઈ. કોઈ બાળકની અંદર જ્યારે આવી રીતે 15-16 વર્ષની ઉંમરે બી એમને આવી રીતે ફ્લેટ ફૂટ દેખાય છે અને જેની અંદર એમને દુખાવો છે તો તેના માટે સારવાર કરવી જોઈએ, નહીતર એ દુખાવો આગળ જતા કંઈક ને કંઈક રીતે વધશે અને જે પંજાના નાના નાના હાડકાં છે એના ઉપર વધારે લોડ આવી આવી અને જ્યારે તે 40-50ની ઉંમરે પહોંચે ત્યારે એમાં થોડા ઘણા ઘસારાના ચિહ્નો પણ જોવા મળતા હોય છે. પરંતુ જે લોકો વેલ એડજસ્ટેડ છે, જેમને સપાટ પંજો છે પણ સપાટ પંજાની જોડે કોઈ જાતનો દુખાવો નથી, તો એમણે કોઈ સ્પેસિફિક સારવાર કરવાની જરૂર નથી. ફક્ત રૂટીન એક્સરસાઇઝ રાખવાની જરૂર છે અને સપોર્ટિવ ફૂટવેર રાખવાની જરૂર છે. જેમને પેન નથી થતું તે દર્દીઓ માટે કોઈ આગળ વધારે સર્જિકલ ટ્રીટમેન્ટની જરૂર નથી હોતી સપાટ પંજાની અંદર.
એક્સરસાઇઝીસ જે મેં તમને વાત કરી એ એક્સરસાઇઝીસ તેઓ રૂટીનલી ચાલુ રાખી શકે.
હવે પુખ્ત વયના લોકોમાં અચાનક જ જો આ સમસ્યા જોવા મળે તો તેમણે કઈ કઈ તકેદારી રાખવી જોઈએ?
જી, હવે જેમને 40 પછીની ઉંમર છે ત્યાં સુધીમાં કોઈ બીજી ડાયાબિટીસ છે કે બ્લડ પ્રેશર છે કે થાઇરોઇડ છે એવી પણ જોડે બીમારીઓ હોય અને તેમને એકદમ જ પંજામાં દુખાવો ઉપડે કે ઘૂંટીના પાછળના ભાગમાં સોજો ને દુખાવો ઉપડે તો તેઓએ ડૉક્ટરની સલાહ લઈ અને એક સપોર્ટિવ શૂઝ જે અંદર એર ભરી શકાય એ ટાઈપનો આવતો હોય છે એવો શૂઝ તરત પહેરવાનો ચાલુ કરવો જોઈએ, કારણ કે જ્યારે અર્લી સ્ટેજ હોય એ વખતે ટેન્ડનનો જે સ્વેલિંગ છે એ આનાથી ઘણું જ ઘટતું હોય છે. બીજી વસ્તુ, જ્યારે બી આવી એમને તકલીફ ચાલુ થાય તો એક્ટિવિટી રિસ્ટ્રિક્શન કરી દેવું જોઈએ. એવા દુખાવાને એવા સોજા જોડે વધારે ને વધારે કામ, વધારે ને વધારે ચાલવાનું કે વધારે જે કોઈ એક્સરસાઇઝીસ કરતા હોય તો એ બધે બધું રિસ્ટ્રિક્ટ એટલા માટે કરવું જોઈએ, કારણ કે જ્યારે બી આવો મસલ કે ટેન્ડન સોજાયેલો છે ત્યારે અનનેસેસરી લોડ આવવાથી એમાં ટેર થવાના, કમ્પ્લીટ ટેર કે પાર્શિયલ નાના ટેર થવાના રિસ્ક વધી જતા હોય છે. તો એ વખતે આ તકેદારી તેઓએ ખાસ રાખવી જોઈએ.
ઓકે. ઋત્વિકભાઈ, ઘણી બધી એવી સમસ્યા હોય છે જે કાં તો વૃદ્ધાવસ્થામાં જોવા મળતી હોય, કાં તો પુખ્ત વયમાં જોવા મળતી હોય, પણ તો ફ્લેટ ફૂટની જે સમસ્યા છે તેમાં પણ એવું ખરું હોઈ શકે કે વૃદ્ધાવસ્થામાં વકરી શકે કે પછી બાળકોમાં કે પુખ્ત વયમાં?
જી, એટલે જેમ મેં આપને વાત કરી કે ફ્લેટ ફૂટના પેન સાથે જનરલી એકદમ ની અંદર હોય, 15 to 20ની એજ હોય ત્યારે પેન સાથે આવતા હોય છે દર્દીઓ, કારણ કે ત્યારે સ્કૂલમાં કે એથ્લેટિક એક્ટિવિટીમાં કે ડાન્સિંગની એક્ટિવિટીમાં એ બધામાં એમને લોડ વધતો હોય. એ વખતે ખૂબ નાના બાળકો આવે ત્યારે બાળક કરતાં વધારે ચિંતા પેરેન્ટ્સને હોય છે કે આમનો પંજો સપાટ છે અને શા માટે છે ને એના માટે શું કરવું, એટલે પ્રેઝન્ટ કરે. જે 40 પછીના જે આવે છે એમને કાં તો પહેલેથી ફ્લેટ ફૂટ છે પણ હવે કોઈક કારણસર પેન ચાલુ થયું છે, કાં તો મસલ્સના ડીજનરેશનથી કે પછી એમની એક્ટિવિટી વધી છે અને હવે છેલ્લે એમનાથી નથી રહેવાતું. જે ખૂબ મોટામાં આવે છે, એટલે કે 65 કે એવી એજની અંદર આવે છે, એ બધાને હોય છે રિજિડ ફ્લેટ ફૂટ. એમને નાનપણથી જ, પણ નાનપણથી લઈને ક્યારેક દુખ્યું દવા લઈ લીધી, ક્યારેક દુખ્યું દવા લઈ લીધી, એને હવે જ્યારે એમનાથી નથી જ રહેવાતું એવા સમયે આવવાવાળા છે. એટલે જે મેં આપને વાત કરી કે ડીજનરેશન ચાલુ થવાનું એ લગભગ 40 to 50ની એજ વચ્ચેના જ પેશન્ટ્સ આવતા હોય છે.
હવે કોઈ વ્યક્તિ કદાચ ઘરે જ કસરત કરવા માંગતું હોય અને આ સમસ્યા હોય તો તે વ્યક્તિ ઘરે કઈ કઈ કસરત કરવી જોઈએ અને કેટલો સમય માટે કરવી જોઈએ?
જી, જો ખૂબ દુખાવો નથી અને રૂટીન માટે એક્સરસાઇઝ કરવાની છે તો તેઓ ટીબિયાલિસ પોસ્ટિરિયરની સ્ટ્રેન્થનિંગ એક્સરસાઇઝ, કાફ માટેની સ્ટ્રેચિંગ એક્સરસાઇઝ અને ફૂટના ઇન્ટ્રિન્સિક મસલ્સની એક્સરસાઇઝ, આ હું આ ત્રણ જે નામ બોલ્યો તેના વિશે તેઓ ઇન્ટરનેટનો સહારો લઈ અને જાણી શકે કે કઈ રીતે આ કરવાની છે. એના વિડીયોઝને એ બી અવેલેબલ હોય છે. જો તેમાં એમને ના સમજ પડે તો કોઈ ફિઝિયોથેરાપિસ્ટનો કોન્ટેક્ટ કરી અને એમની પાસેથી શીખવી જોઈએ. અને આ વસ્તુઓ, આ જે એક્સરસાઇઝીસ છે એ નિયમિતપણે સવાર સાંજ 10-10 મિનિટ કરવી જોઈએ. That is minimum requirement. આટલી તો કરે તો લાંબા સમયે એમને સારું રહેતું હતું.
આવી કોઈ સમસ્યા ન થાય તે માટે લોકોએ આજની જે લાઈફસ્ટાઈલ છે તેમાં કેવા કેવા ફેરફાર કરવા જોઈએ?
જી, હવે જેમને કન્જેનાઇટલ ઇસ્યુ છે એમાં તો સમસ્યા થાય કે ના થાય એ આપણા હાથમાં નથી, જેમને જન્મથી હશે.
ઓકે.
પરંતુ આમાં એસોસિએશન એક વસ્તુનું ખાસ જોવામાં આવ્યું છે, એ છે મેદસ્વીતા. જેમનું વજન ખૂબ જ વધારે હોય છે તો એ વજનનો લોડ જ્યારે પંજા પર પડે છે તો પેલો જે મસલનું કામ છે એ મસલ એનું પોતાનું કામ પૂરતી રીતે કરી નથી શકતો હતો. અને એવા પેશન્ટ્સમાં એવું ક્લિયર કટ જોવામાં મળેલું છે કે એક વખતનો બી થોડો કંટ્રોલ આવે અને વજન ઘટે છે તો બી આ પંજાનો દુખાવો છે એ ઘટવા માંડતો હોય છે. એટલે જેમને આ થતું હોય અને તેમને રિયલાઇઝેશન હોય કે એમનું વજન થોડું વધારે છે, તો તે માટે થઈને જે નેસેસરી ડાયટ અને એક્સરસાઇઝ કરવા લાયક છે તેની પાછળ પણ એટલું જ ધ્યાન દર્દીએ આપવું જોઈએ.
જી, ઋત્વિકભાઈ અમારી સાથે જોડાયા, અમારા દર્શક મિત્રોને આટલી સરસ માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
મને બોલાવવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you so much.
શું તમે સદા તંદુરસ્ત રહેવા માંગો છો? તો હવે તમારી તંદુરસ્તી એ અમારી જવાબદારી. તમારા પોતાના ફેમિલી ડોક્ટર પાસેથી સચોટ સલાહ લેવા જુઓ ફેમિલી ડોક્ટર કાર્યક્રમ VR live પર સોમવારથી શનિવાર બપોરે 2 કલાકે. ફોન કરો 6355856123 પર અને રહો સદા તંદુરસ્ત.